Maruti Suzuki Swift car બાલુભાઈને વેચવાની છે, તાત્કાલિક આપી દેવાની છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. સીએનજી સિક્વન્સ કીટ જોવા મળશે. વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે કાર વેચવાની છે. તો બાલુભાઈનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો પૂરો જોજો અને વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. એડ્રેસ, મોબાઈલ નંબર મળી જશે. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. દરરોજ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો 2015નું મોડલ છે અને કાર વેરિએશન LXI છે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. સીએનજી સિક્વન્સ કીટ જોવા મળશે. કાર થ્રી ઓનરમાં છે. વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે. કારની કન્ડિશન ટીપટોપ જોવા મળશે. વ્હાઇટ કલરમાં નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. ગુડ કન્ડિશન કાર જોવા મળશે. કારમાં AC, music system, power window complete work કરે છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળી જશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વાત કરીએ કારના માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે. બાલુભાઈએ કારની કિંમત 3,25,000 રૂપિયા અંદાજિત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 81601 25254 બાલુભાઈનો મોબાઈલ નંબર છે. 3,25,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. કાર તમને જોવા મળશે. જિલ્લો અમરેલી, ગામ બગસરા. તો નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વિડીયો જો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ બાલુભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.